નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજકેટ બે હજાર છવ્વીસની પરીક્ષાની તારીખ પ્રસિદ્ધ થઈ ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા તારીખ પંદર બાર બે હજાર પચીસના દિવસે જીએસઈબી ડોટ ઓઆરજી પોર્ટલ પરથી આ બાબતે અખબારી યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી, જે યાદી મુજબ ગુજકેટ પરીક્ષાનું ઓનલાઈન આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ એટલે કે W W W dot GSEB dot ORG અથવા ગુજસેટ ડોટ જીએસઈબી ડોટ ઓઆરજી પરથી આપણે સોળ બાર પચીસથી તારીખ ત્રીસ બાર પચીસ સુધી ઓનલાઈન માધ્યમે ભરી શકીશું. મિત્રો, જેમ તમને ખ્યાલ રહેશે કે ગુજકેટ પરીક્ષાની ફી ત્રણસો પચાસ રૂપિયા છે તથા તેને આપણે ઓનલાઈન માધ્યમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગના માધ્યમે તથા એસબીઆઈ ઈ પેના માધ્યમથી પણ પેમેન્ટ કરી શકીએ છીએ. તથા એમાં ખાસ સૂચના એવી જણાવવામાં આવી છે કે ફી ભર્યા બાદ સંપૂર્ણ આવેદનપત્ર ફરજિયાત ભરવાનું રહેશે. હવે મિત્રો, ગુજકેટ બે હજાર છવ્વીસ પરીક્ષાના અભ્યાસક્રમ વિશે ચર્ચા કરી લઈએ. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ, ગુજસેટ પરીક્ષામાં ત્રણ વિષયને આધારે હોય છે તથા ગુજસેટ પરીક્ષા ધોરણ બાર સાયન્સના આધારે લેવામાં આવે છે. ગુજસેટ પરીક્ષાની અંદર તમને ત્રણ વિષય રહેશે, જેમાં બે મુખ્ય વિષય ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન તથા સાથે જીવ વિજ્ઞાન અથવા ગણિત વિષય રહેશે. આ ત્રણેય વિષયોના પ્રશ્નો ચાલીસ માર્કના રહેશે અને તેમના ગુણ પણ ચાલીસ રહેશે. તથા મિત્રો, તમને સૌપ્રથમ ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનનું પ્રશ્નપત્ર આપવામાં આવશે, જેનો સમયગાળો એકસો વીસ મિનિટનો રહેશે. ત્યારબાદ એક નાના બ્રેક સાથે તમને તમારું જીવ વિજ્ઞાનનું અથવા કે તેનું ગણિતનું પેપર આપવામાં આવશે. તેમાં પણ ચાલીસ ગુણ હશે, ચાલીસ પ્રશ્નો હશે અને તેમના પણ ચાલીસ ગુણ રહેશે. જેમાં ખાસ એ જણાવવાનું કે ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાનનું પ્રશ્નપત્ર સંયુક્ત રહેશે, એટલે કે ચાલીસ પ્રશ્નો ભૌતિક વિજ્ઞાન અને ચાલીસ પ્રશ્નો રસાયણ વિજ્ઞાનના, એમ કુલ એંસી પ્રશ્નોના એંસી ગુણ અને એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે અને તેની ઓએમઆર પણ મિત્રો એંસી પ્રશ્નોની આવશે. અને મિત્રો, આ પરીક્ષા આપણે ત્રણ માધ્યમમાં લેવામાં આવે છે, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી. તેમ છતાં ગુજસેટ પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ ભરવાની સંપૂર્ણ પ્રોસેસ આપણે આપણી ચેનલ દ્વારા ટૂંક સમયમાં વિડીયો અપલોડ કરવાના છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching.